હેલો મિત્રો, તમારું સ્વાગત છે study with hemdeep યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ખેડૂત મિત્રો, ગુજરાતમાં પૂર અસરગ્રસ્ત જિલ્લાઓ માટે રૂપિયા છસો પંચોતેર કરોડની સહાય તે કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. પાક નુકસાન સહાય બે હજાર ચોવીસ, અને આમાં છે તે વીઘા દીઠ તેર હજાર પાંચસો રૂપિયા મળવા પાત્ર છે, જે મહત્તમ બે હેક્ટરમાં મળવાપાત્ર છે. જેમાં દસ હજાર રૂપિયા છે તે રાજ્ય સરકાર તરફથી અને ત્રણ હજાર પાંચસો રૂપિયા છે તે કેન્દ્ર સરકાર તરફથી મળશે. તો મિત્રો, તમને આ થંબનેલ ઉપરથી ખબર તો પડી ગઈ હશે કે ગુજરાતમાં છે તે પૂર અસરગ્રસ્ત જિલ્લાઓમાં. તો ખેડૂત મિત્રો, પચીસથી ત્રીસ તારીખના રાઉન્ડમાં જ્યાં ખેડૂત ખેડૂત ભાઈઓના ખેતરમાં તેત્રીસ ટકાથી વધુ પાકને નુકસાન થયું છે તે ખેડૂતોને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે અને આ આ યોજના છે તે સર્વે બાદ મળવાપાત્ર થશે. તો મિત્રો, આ સર્વે છે તે ગામના તલાટી અને વીસી દ્વારા કરવામાં આવશે. તો મિત્રો, આપણે આગળ કયા કયા જિલ્લામાં આ લાભ મળવાપાત્ર છે તે જોઈશું અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા આ નિર્ણયનો લાભો વિશે. તો ખેડૂત મિત્રો, કેન્દ્ર સરકારે પૂર અસરગ્રસ્ત રાજ્યો માટે સહાયની કરી જાહેરાત, ગુજરાતને કેટલા ફાળવ્યા? કેન્દ્ર સરકારે National Disaster Report Response Fund એટલે એનડીઆરએફમાંથી ગુજરાત, મણિપુર, ત્રિપુરા સહિત પૂરથી પ્રભાવિત રાજ્યો માટે રૂપિયા છસો પંચોતેર કરોડની મંજૂરી આપી છે. જેમાં ગુજરાતને રૂપિયા છસો કરોડની સહાયની જાહેરાત કરી છે. અગાઉ ઇન્ટર મિનિસ્ટ્રીયલ સેન્ટ્રલ ટીમોએ આઈએમસીટીસીએસ પરીક્ષણ તથા સર્વે માટે પૂરથી અસરગ્રસ્ત રાજ્યોની મુલાકાત લીધી છે અને ઉલ્લેખનીય છે કે આ વર્ષે સરકારે એસડીઆરએફમાંથી એકવીસ રાજ્યોને નવ હજાર નવ હજાર ચુમ્માલીસ ચુમ્માલીસો એંસી કરોડની સહાય રિલીઝ કરી છે. મિત્રો, તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને બીજા મિત્રોમાં સબસ્ક્રાઈબ બીજા.